આ ભાણામાં પીરસાઈ ગયું જો. આ છે શા. હિતેશભાઈ ને બધા ખાવા બેસી ગયા. રીતિબેન.
હાલો તો મિત્રો, આપણે જો આ માછલાને કાપવાનું છે અને અમારા ગામમાં અંદર કે તમારી એમ.
હાલો તો મિત્રો, આપણે જો માછલી વાઢીનું શાક બનાવવાનું છે બધી. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં અને યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પ્લીઝ. અને શેર કરતા રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.
હાલો તો મિત્રો, આપણે જો આ માછલાને કાપવાનું છે અને અમારા ગામમાં અંદર કે તમારી નામ શું કે કોમેન્ટમાં જણાવજો. જો આપણે આમ સુધારવાનું કામ કરી લઈએ. આપણે આ છે શરીર. ભીંગડા ઘડીકમાં નહીં પડે. હજી છે અહીંયા તો. હવે ઘરે મોટું રોપાય ને હવે હું એના બારે લઈ જા ને. મારા પપ્પા તો તમે બહાર આવો. ભીંગડા નહીં પડે લાગે. બારે જાય ગાંદર. એ ચાલુ કરતી ને આમાં બધું શૂટિંગ ઉતારું તેનો અવાજ આવી તોય આવી અવાજ. અવાજ આવી જશે, ચાલુ કરો તો. બસ કાપી નાખ. આમ રાખવું તો હવે બે લાગે. એમ તો ઠાગો અડવો જોઈએ ને, આમાં કાંટો હલવાઈ જતો. જો કાંટો હલવાઈ, ઓલું મોટું વેગળું હોય ને, આમાં પેલી આપણે ઠાગો મારે તો હલવાઈ.
મેં ના મેં અહીંયા રાખી દેખાય. ગમે તો ખવડાવતી દુકાનના ભાગી નાખતો રહી છે. હા. એક મિનિટ. હાથ રહી ગયો એટલે પકડી પકડી. આમ હા નાખી પેટ પેટ ગંદા છે. હોરમ એમાં હોરમ આવે છેટી જાય. હા, છે થઈ ગયું. હા. મારા પપ્પા તો પૈસા.
બસ લે, હવે બંધ કરી દે.
હાલો તો મિત્રો, આપણે જો માછલી વાઢીનું શાક બનાવવાનું છે. બધી જાતનો મસાલો કમ્પ્લીટ છે. અહીંયા તેલ મેકી દીધું, હવે તેલ થઈ ગયું. એમાં આપણે આ નાખી દઈએ આખો મસાલો. આખો મસાલો પડી ગયો. પછી એમાં નાખવાનું છે આ ધાણા, ડુંગળી ને આદુ ને બધું છે, આમાં મિક્સ કરી દીધું એટલે વહેલા પાકી જાય. અને ઘડીક ઢાંકી દઈએ સીબું. થઈ ગયો. આમાં છે મરચું, ધાણા જીરું, હળદર, નિમક. અને હવે પાકવા દેવાનું છે આપણે 15થી 20, પેલા 10થી 15 મિનિટ. પછી શાક નાખવાનું છે. પાકવા દેવાનું.
હવે આને આપણે પાકવા દઈએ, જરા જરા રસો રહી પછી ઉતારી લેવાનું. મિત્રો, જો શાક પાકી ગયું, પાકી તો ગયું પણ ફાટીને ધવાડે આવી ગયું અને અમે ખાવા બેસી ગયા. જો આ દેશી બાજરાના રોટલા, અહીંયા છે રીંગણાનો ઓળો, ભરથું, ભજીયા. આ અમારા રીધિબેન, આ અમારા હિતેશભાઈ. કેમ છે ભાઈ હિતેશ? આ અમારે મિતભાઈ, આ અમારા બાપા, અહીંયા છે હું. બેસી ગયા ખાવા. આ ભાણામાં પીરસાઈ ગયું જોઉં. આ છે શા. હિતેશભાઈ ને બધા ખાવા બેસી ગયા. રીતિબેન ને બધા છે. કેમ છે રીતિબેન? અમારા મિતભાઈને હજી થાળી આપી નથી. હા, એને સ્પેશિયલ થાળી આવી છે. જો અડધો રોટલો, ભાત.
વાહ.
હે.
આ કટકી લઈ લે ને પાણી.
હાલો તો ખાઈ લઈએ હવે.
સીબવાનું કઈ દે.